નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ એલસીબી પોલીસે વીતેલા ચોવીસ કલાકમાં કુલ અઢાર લાખ એકત્રીસ હજાર નવસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી ત્રણ ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
દાહોદ જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ અટકાવવા, જુગારધારાના ગુનાઓ શોધી કાઢવા, નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા, અસામાજિક તત્વોને ઝડપી પાડવા વગેરે વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને પકડી પાડવા માટે દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લાની તમામ પોલીસ કામગીરી કરી રહી છે. ત્યારે દાહોદ એલસીબી પોલીસને મળેલ બાતમીના આધારે ચોવીસ કલાકની અંદર જુદા જુદા ત્રણ સ્થળોએ પ્રોહી રેડની કામગીરી કરવામાં આવેલ છે, જેમાં પોલીસે દાહોદ બી ડિવિઝન તથા કતવારા પોલીસ મથક વિસ્તારમાં નાકાબંધી દરમિયાન હિમાંશુ મણિલાલ રઘુનાથ ધોતી નાને ફોર વ્હીલર ગાડી સાથે ઝડપી પાડી ગાડીમાંથી વિદેશી દારૂની બોટલો નંગ ચોપન, જેની કુલ કિંમત રૂપિયા ચોપન હજાર સોના પ્રોહી જથ્થા સાથે ફોર વ્હીલર ગાડીની કિંમત કુલ રૂપિયા અગિયાર લાખ આઠ હજાર એકસો દસનો કુલ મુદ્દામાલ કબજે કર્યો હતો. તેવી જ રીતે દાહોદ તાલુકાના કતવારા ગામે મંદિર ફળિયામાં રહેતા રાકેશભાઈ ઇન્દ્રસિંહ કઠોતાને પોલીસે ઝડપી પાડી તેની પાસેથી વિદેશી દારૂની બોટલો નંગ એકસો બાસઠ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ દસ હજાર નવસો ચાલીસનો પ્રોહી જથ્થો કબજે કર્યો હતો. પોલીસે રાહુલ જગદીશભાઈ કલોદા નાને પણ ફોર વ્હીલર ગાડી સાથે ઝડપી પાડી ગાડીની તલાશી લેતા તેમાંથી પોલીસે વિદેશી દારૂની નવસો ચોર્યાસી બોટલો, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર આઠસો એંસીના પ્રોહી જથ્થા સાથે ગાડીની કિંમત મળી પોલીસે કુલ રૂપિયા છ લાખ ચુમ્માળીસ હજાર આઠસો એંસીનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય બનાવો સંદર્ભે પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.